મરચીના પાકની અંદર વિલ્ટિંગ અને ડાયબેક માટે આપણે જો ટ્રીટમેન્ટ નહીં કરીશું તો આપણી મરચીનો પાક મરી શકે છે. તો એ માટે આપણે બસો લીટર પાણીની અંદર ફાર્મોનિક એલએમ બે લીટર, ન્યુટ્રા કીટ એક નંગ, આટલી વસ્તુ લઈ અને આપણે ડ્રીપની અંદર આપવું જોઈએ. આ જે પણ ટ્રીટમેન્ટ છે આની અંદર બધા જ પ્રકારના એનપીકેની સ્પીસીસ, તે ઉપરાંત ફંગીસાઇડની સ્પીસીસ પ્લસ માઇક્રોરાઇઝા આવે છે અને એલએમની અંદર કાર્બન આવવાથી આપણી મરચીના મૂળ નવા ઝડપથી ડેવલપ થાય છે. ને આ કર્યા બાદ આપણે સ્પ્રે કરવો જોઈએ. પંદર લીટર પાણીની અંદર ગન ચાલીસ એમએલ, નેટીઓ પંદર ગ્રામ, ઇમિડા ફિફ્રોનિલ દસ એમએલ, કેપ ચાલીસ ગ્રામ અને પેગ પંદર લીટર લઈ અને આપણે સ્પ્રે કરીશું તો આપણો પાક ફરીથી રિકવર થઈ જશે અને એનો ગ્રોથ ઝડપથી ચાલુ થઈ જશે. તો આપણે આ ટ્રીટમેન્ટ કરવી જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.